ચોરી કરેલ મોટરસાયકલ તથા એક્ટીવા સાથે રીઢા આરોપીને રાવપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો. રાવપુરા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે એક ઈસમ ચોરીની મોટરસાયકલ સાથે રેલવે પરેડ ગ્રાઉન્ડ પાસે ઊભો છે. જે બાતમીના આધારે ખારીવાવ રોડ રેલવે પરેડ ગ્રાઉન્ડ પાસે જઈ તપાસ કરતા બાતમીવાળો ઈસમ મળી આવતા તથા તેની પાસે મોટરસાયકલ તથા એક્ટીવા મળી આવતા તે સંદર્ભે તપાસ કરાવી હતી. મોટરસાયકલ ચોરી અંગે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય તેમજ એક્ટીવા બાબતે તપાસ કરતા મકરપુરા પોલીસ મથકે ગુનો દાખલ થયો હોય, જેથી તેની ધરપકડ કરી હતી. રાવપુરા પોલીસ સ્ટેશન તથા મકરપુરા પોલીસ સ્ટેશનના ગુનાઓ ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલા આરોપી ખાલિદ યુસુફ ગજિયાવાલાની ધરપકડ કરી વીસ હજારની કિંમતની મોટરસાયકલ તથા ચાલીસ હજારની કિંમતની એક્ટીવા જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.